નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8, વિષય ગણિત, પ્રકરણ 12 આપણે કરવા માટે જઈ રહ્યા છીએ. નામ છે ઘાત અને ઘાતાંક. તો સૌથી પહેલાં આપણે ઘાતાંકના નિયમો વિશે જાણકારી મેળવીશું. તમે જોઈ શકો છો તમારી સ્ક્રીન ઉપર કે પહેલો નિયમ છે ઘાતાંકના નિયમનો, જેમાં એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત, આધાર સરખા છે એ એટલે, અને ઉપર ઘાતાંક એમ અને એન છે, તો ગુણાકારમાં ઘાતાંકનો સરવાળો થયો છે, એટલે કે એ એમ પ્લસ એન, જ્યાં એમ અને એન શું છે? પ્રાકૃતિક સંખ્યા, એટલે કોઈ પણ સંખ્યાની રકમ હોય પણ એનો સરવાળો થશે. ત્યાર પછી બીજો નિયમ તમે જોઈ શકો છો, જેમાં ભાગાકારના સ્વરૂપમાં છે. એ આધાર સરખો છે, અંશમાં ઉપર એમ અને છેદમાં નીચે એન. જ્યારે ભાગાકારના સ્વરૂપમાં હોય ત્યારે ઘાતાંકની બાદબાકી થશે. પણ નિયમ એક ખાસ ધ્યાન રાખવાનો કે એ ડઝ not equal 0 અને m is greater than n હોવો જોઈએ, તો ભાગાકારમાં ઘાતાંકની બાદબાકી થશે. ત્યાર પછી એમાં જ આપણે આગળ જોઈએ તો એની એમ ઘાત છેદમાં એની એન ઘાત, જ્યાં એન મોટો હોય એટલે કે m is less than n and a is does not equal 0 હોય ત્યારે 1 upon a n minus m એવું થશે. આપણે ડાયરેક્ટ મોટી સંખ્યા એન માઇનસ એમ ન કરી શકીએ, પણ એકના છેદમાં લઈને કરવું પડે, એ ખાસ ધ્યાન રાખજો. ત્રીજો નિયમ છે એમાં જ જે તમે જોઈ શકો છો કે એની એમ ઘાત છે છેદમાં એની એન ઘાત અને એની બાદબાકી કરતા ઘાતાંકની ઘાત 0 બની જાય છે. જ્યારે ઘાત 0 બને ત્યારે આધારનું મૂલ્ય 1 થઈ જાય છે. એટલે કે કોઈ પણ સંખ્યામાં જ્યારે ઘાતાંક 0 હોય ત્યારે હંમેશા આધારને એકના મૂલ્ય તરીકે ગણવું, એમાં પણ એમ ઇક્વલ એન હોવો જોઈએ અને એ ડઝ not equal 0. ત્યાર પછી ત્રીજો નિયમ જુઓ છો તમે, એમાં કૌંસમાં એ બી આપેલા છે, એટલે કોઈ પણ સંખ્યા હોય અને એની ઘાતાંક એન હોય ત્યારે એ અને બી બંનેને ઘાત એ લાગુ પડી શકે છે, એટલે કે એની એન ઘાત ગુણ્યા બીની એન ઘાત. અને એ જ રીતે આગળ જોઈએ, એના છેદમાં બી આખા કૌંસની માથે એમ ઘાત હોય ત્યારે પણ અંશ અને છેદ બંનેને એ એમ ઘાત લાગુ પડે છે. પણ એક નિયમ છે કે b does not equal 0, એટલે કે છેદમાં 0 આવવો જોઈએ નહીં. ત્યાર પછી લાસ્ટમાં જુઓ છો તમે, જેમાં માઇનસ ઘાત છે આધારની, જ્યારે માઇનસ ઘાત હોય ત્યારે એને પ્લસ કરવા માટે એકના છેદમાં આપણે લેવું પડે છે, એટલે કે એક છેદમાં એની એન ઘાત, અથવા તો એની એન ઘાત હોય અને એને આપણે વ્યસ્ત સ્વરૂપમાં એને માઇનસમાં લેવી હોય તો 1 upon a minus n લેવું પડે. અને ત્યાં ખાસ ધ્યાન રાખવાનું.
કે ઝીરો હોવો જોઈએ નહીં.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 વિષય ગણિત આપણે શરૂ કરવા માટે જઈ રહ્યા છીએ. ફરીથી નવું ચેપ્ટર આપણે હવે લઈએ છીએ પ્રકરણ 12. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમે 11મું પ્રકરણ શીખ્યા, જેમાં તમે માપન વિશેની માહિતી મેળવી. હવે જે ચેપ્ટર છે જે આપણું 12મું ઘાત અને ઘાતાંક છે, એકદમ સરળ. જો તમે થોડું ધ્યાન આપો તો ખૂબ જ સરળતાથી કરી શકો છો. તો અહીંયા આપણે જોઈએ, પ્રયત્ન કરો પાના નંબર 194 ઉપર, જેમાં તમે જુઓ છો વ્યસ્ત શોધવાનું છે. તો વ્યસ્ત એટલે કે 2ની 4 ઘાત, બરાબર? તો 2ની 4 ઘાત આપેલી છે, એનો વ્યસ્ત કરવો હોય તો આપણે 1ના છેદમાં 2ની 4 ઘાત, કારણ કે વ્યસ્ત હંમેશા શું થાય એટલે ઉપર 1 આવે અને નીચે જે રકમ હોય તે આવી જાય, એટલે કે 1ના છેદમાં 2ની 4 ઘાત. તો જો આ 4 ઘાત છે એને આપણે આ રીતે લેવી હોય તો એને માઇનસ કરવી પડે, એટલે કે ઉપરના એક નીકળી જાય, તો આ રીતે પણ દર્શાવી શકાય, એટલે કે 2ની માથે માઇનસ 4 ઘાત. આગળ આપણે થિયરીમાં ઘાતાંકના નિયમો સમજ્યા છીએ, બરાબર છે ને? આ ઘાતાંકના નિયમ મુજબ આપણે હવે આગળ વધી રહ્યા છીએ. આ છે વિસ્તૃત સ્વરૂપે લખો, જેની અંદર રકમ આપેલી છે, તમે જોઈ શકો છો. પોઈન્ટ પહેલાંની રકમને આપણે એકમ, દશક, સો, હજાર એવી રીતે ઓળખતા હોઈએ છીએ અને પોઈન્ટ પછીની રકમને દશાંશ, શતાંશ, સહસ્ત્રાંશ એ રીતે આપણે જાણીએ છીએ. હવે એને વિસ્તૃત સ્વરૂપમાં જો આપણે આપવી હોય તો આપણે શું કરવું પડે? તો દાખલા તરીકે અહીંયા તમે જુઓ છો, આ એક કયા સ્થાન ઉપર છે? તો કે હજાર. તો હજાર એટલે 10ના કેટલા? 3 શૂન્ય આવે ને, તો 10ની 3 ઘાત કહેવાય, એટલે કે 1 ગુણ્યા 10ની 3 ઘાત. 2 છે 100ના સ્થાન ઉપર, તો 2 શૂન્ય આવે, તો 2 ગુણ્યા 10ની 2 ઘાત. 5 છે એ દશકના સ્થાન ઉપર, તો એક જ 10 આવે, તો 5 ગુણ્યા 10. અને 6 એમાં એક પણ શૂન્ય ના આવે, એટલે કે 1, 6 એકમ છે એટલે 6 ગુણ્યા 1. હવે આપણે જોઈએ પોઈન્ટ પછીની રકમો. તો પોઈન્ટ પછીની રકમને કઈ રીતે? તો કે પ્લસ કરીને જ આપણે આગળ લઈશું, પણ એમાં આપણે 2ના છેદમાં 10 એવું આપણે લખીએ. તો જો 2ના છેદમાં 10 લખતા હોઈએ તો આપણે અહીંયા જેમ મેં કહ્યું એ પ્રમાણે 1ને 2ની 4 ઘાત છે એને માઇનસમાં લખવી હોય તો હું શું લખું? 2ની માઇનસ 4 ઘાત. તો અહીંયા પણ આપણે એ રીતે દર્શાવ્યું છે, 2ના છેદમાં 10 હોવાથી 10 માઇનસ 1, કારણ કે 1 શૂન્ય છે. એવી જ રીતે 4 છે એ કયા સ્થાન ઉપર છે? શતાંશમાં. શતાંશમાં કેટલા હોય? 2 શૂન્ય, માટે -2 ઘાત, 4 ગુણ્યા 10ની -2 ઘાત. અને 9 છે સહસ્ત્રાંશના સ્થાન ઉપર, માટે કેટલા શૂન્ય હોય? 3 શૂન્ય, તો 10ની -3 ઘાત. તો આ રીતે આ બંને પ્રયત્ન કરો અને બીજા છે તમે જાતે ગણિતની નોટમાં લખી લેશો. હવે આપણે જોઈએ સ્વાધ્યાય 12.1, જેની અંદર આપણે પહેલો દાખલો, હું તમને એક એક બબે દાખલો સમજાવું છું. આ દાખલા એકદમ સરળ છે, તો તમે જાતે કરી શકશો. કિંમત શોધવાની છે. દાખલા નંબર 3, જેમાં રકમ આપેલી છે 1/2 આખા કૌંસનું અને માથે -5. હવે એની આપણે કિંમત કાઢવી હોય તો આપણે શું કરવું પડે? પહેલે -5ને +5 કરવા પડે, બરાબર છે ને? તો એના માટે આપણે 1ના છેદમાં 1/2 માથે 5 ઘાત એવું લખવું પડે. હવે અહીંયા વિસ્તૃત રૂપે મેં જણાવ્યું છે કે 1/2ને કેટલી વખત લેવાના છે? 5. તો 1ના છેદમાં 1/2, 1ના છેદમાં 1/2, એવી રીતે 5 વખત આપણે લીધા. હવે આ બધાનો ગુણાકાર જો કરીએ તો 1ના છેદમાં 1ના છેદમાં 32, એટલે કે 3 આ રીતે બને. પણ આપણે આગળ શીખી ગયા છીએ એ મુજબ આ 32ને કોની સાથે ગુણવામાં આવે? ઉપરના એક સાથે. તો 32 એકા 32, પણ નીચે એકની જરૂર નથી હવે, તો માત્ર જવાબ આવશે 32. તો આ રીતે તમે આગળના દાખલા કરી શકશો. હવે આપણે જોઈએ દાખલા નંબર 2, જેની અંદર આપેલું છે કે સાદુરૂપ આપી ઘન ઘાતાંક સ્વરૂપ આપો. સાદુરૂપ આપવાનું છે પહેલાં તો, પછી એને જે ઘાતાંક આવે છે એને ઘન સ્વરૂપમાં આપણે આપવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો કે 3 માથે 7 ઘાત ભાગ્યા 3 માથે -10 ગુણ્યા 3 માઇનસ 5 ઘાત. હવે સૌથી પહેલે આપણે નિયમ પ્રમાણે આગળ વધીશું. જ્યારે પણ ભાગાકાર હોય અને ઘાતાંક હોય ત્યારે ઘાતાંકની શું થશે? બાદબાકી, એટલે કે -7 માઇનસ -10, કારણ કે આ બંનેના આધાર કેવા છે? સમાન, માટે 3 માઇનસ 7. હવે અહીંયા તમે જુઓ છો આ 3 ને -5 આપણે જેમ છે તેમ જ રાખ્યા છે. અહીંયા આપણે આગળ જોઈએ તો માઇનસ માઇનસ પ્લસ થાય, તો -7 વત્તા 10 ગુણ્યા 3 માઇનસ 5 થાય. હવે આનું જો સાદુરૂપ આપવામાં આવે તો 10માંથી 7 શું થાય? બાદ થાય. તો 3ની કેટલી ઘાત થઈ જશે? 3 ઘાત. અને અહીંયા છે 3ની 5 ઘાત. હવે નિયમ મુજબ ગુણાકારમાં જ્યારે આધાર સરખા છે ત્યારે ઘાતાંકનો શું કરશું? સરવાળો. એટલે કે 3 વત્તા કૌંસમાં ઓછા 5 લઈએ તો પ્લસ માઇનસ માઇનસ થાય, એટલે કે 3 3 ઓછા 5, તો 5માંથી 3 જાય તો 2. પણ મોટી રકમની નિશાની માઇનસ હોવાથી 3ની ઘાત શું મળશે? -2. હવે એને આપણે ધન સ્વરૂપમાં આપવાનું હોવાથી -2ને આપણે પ્લસમાં લઈ જવું હોય તો એકના છેદમાં વ્યસ્ત કરવું પડે. તો 1 છેદમાં 3નો વર્ગ અને આ એનો ફાઇનલ જવાબ આવે. તમને મનમાં પ્રશ્ન થાય કે બેન હવે અહીંયા સુધી કર્યું હોય તો તમારો અડધો માર્ક્સ કપાઈ જાય પરીક્ષામાં. ખાસ ખ્યાલ રાખજો, કારણ કે સ્પષ્ટ સૂચના છે કે ઘન ઘાતાંક સ્વરૂપ આપો, તો આપણે આ કરવું જરૂરી છે. હવે આપણે જોઈએ દાખલા નંબર 3, જેમાં કિંમત શોધવાની છે અને એ કિંમત પ્રમાણે આપણે અહીંયા રકમ આપેલી છે 3ની 0 ઘાત વત્તા 4ની -1 ઘાત ગુણ્યા 2નો વર્ગ. હવે આગળ આપણે નિયમમાં જોયું હતું એ મુજબ જ્યારે પણ કોઈ પણ સંખ્યાની શૂન્ય ઘાત આવે છે ત્યારે એનો આધાર શું બની જશે? 1. ગમે એટલી મોટી સંખ્યા હોય ને, 125 હોય કે 1000 હોય, ગમે એટલી હોય, પણ જો એની ઘાતાંક શૂન્ય છે તો એનો આધાર એટલે કે ટોટલ જે પણ રકમ એનું મૂલ્ય છે એ શું બની જશે? 1. માટે 1 પ્લસ હવે -1 હોવાથી 1ના છેદમાં 4, કારણ કે આપણે એને પ્લસ કરવું પડે. હવે ગુણ્યા 2નો વર્ગ જે આપેલો છે એ મુજબ જ હવે આનું સાદું રૂપ આપી દઈએ આપણે, બરાબર છે? તો 4 એકા 4 લસાની રીત છે, 4 એકા 4 અને 1 એકા 1 એટલે 4 ને 1 5, તો 5ના છેદમાં 4 ગુણ્યા હવે 2નો વર્ગ એટલે શું થાય? 4. પણ અહીં તમે જોઈ શકો છો 4 અને 4 સમાન છે તો એ ઉડી ગયા, તો જવાબ શું મળશે? 5. તો આ રીતે આ દાખલાઓ કિંમત શોધોના છે એ તમે કરી શકશો. હવે આપણે આગળ જઈ રહ્યા છીએ, જેની અંદર આપણે એક દાખલો છે જે કિંમત શોધોનો એ આપણે જોઈશું, જેમાં છગડીયા કૌંસની અંદર નાનો કૌંસ અને એમાં -2 તૃતીયાંશ, આની ઘાત છે -2 અને જે છગડીયા કૌંસ છે એની ઉપર ઘાત છે 2. હવે આપણે આગળ નિયમમાં શીખ્યા હતા કે ઘાત ઉપર ઘાત હોય ત્યારે શું થાય? ગુણાકાર, બરાબર ને? તો આપણે અહીંયા -2ના છેદમાં 3 એને ઉપર જે -2 જે ઘાત છે એને ગુણ્યા ઉપરની ઘાત કરીશું 2, કારણ કે ઘાત ઉપર ઘાત છે તો શું થાય? ગુણાકાર. માટે આપણે અહીંયા શું લીધું? ગુણાકાર. હવે આપણે આનો ગુણાકાર કરતા 2 દુ 4, પણ કેવા? -4. તો -2ના છેદમાં 3 અને -4 ઘાત. હવે આપણે આગળ લઈએ, કારણ કે આ જો આખા કૌંસની ઘાત હોય તો નિયમ મુજબ ઉપરના અંશને પણ 4 ઘાત લાગુ પડી શકે અને નીચેના છેદને પણ -4 ઘાત લાગુ પડે. પણ આપણે માઇનસ ઘાતને શેમાં લખવાની છે? ઘન, એટલે કે ઘન સ્વરૂપમાં લખવાનું છે. તો આપણે શું કરીશું? તો 3ને ઉપર લઈ જાઓ અને -2ને નીચે લઈ આવો, તો બંનેની ઘાત કેવી થઈ ગઈ? પ્લસ, બરાબર ને? તો 3ની 4 ઘાત માઇનસ 2ની 4 ઘાત, અને 3ને 4 વખત ગુણતા કેટલા મળે? 81. અને -2 એક વસ્તુ હંમેશા યાદ રાખજો કે જ્યારે કોઈ પણ આધાર ઋણ હોય પણ એની ઘાતાંક બેકીમાં છે ત્યારે એ આધાર પ્લસ બની જાય, અને જ્યારે એકી સંખ્યામાં ઘાતાંકો હોય ત્યારે જો ઋણ હોય તો જવાબ એનો ઋણમાં આવે. અહીંયા આપણે તમે જોઈ શકો છો કે ઉપર 4 છે, એટલે કે બેકી સંખ્યામાં ઘાતાંક છે, તો એનો ગુણાકાર કરતા 16, પણ એ કેવા આવશે? પ્લસ 16, એટલે કે 81ના છેદમાં 16 એ જવાબ આવશે. બીજું એક બાબત ઉપર ખાસ તમારું ધ્યાન દોરું બેટા, કે આ જ્યારે તમે દાખલા ગણો છો અથવા તો નોટમાં લખો છો ત્યારે ઘાતાંક સ્પષ્ટ દેખાય એવી રીતે લખજો, કારણ કે ઘણી વખત એવું બને કે તમે બાજુમાં જ લખી નાખો તો એવું લાગે કે આ 34 છે, પણ અહીંયા સ્પષ્ટ દેખાય કે 3ની માથે -4 છે, બરાબર છે ને? તો આ પેપરમાં પણ આવી ભૂલો ન થાય, નહીં તો તમારા માર્ક્સ કટ થઈ શકે છે. હવે આપણે જોઈએ દાખલા નંબર 5, જેમાં તમે જુઓ છો 5ની એમ ઘાત બરાબર 5 માઇનસ 3 ઘાત બરાબર 5ની 5 ઘાત. એના પરથી આપણે એમ શોધવાનો છે. હવે એમ આપણે શોધવો હોય તો આપણે સૌથી પહેલાં તો નિયમ મુજબ ભાગાકાર હોય ત્યારે ઘાતાંકની કરો બાદબાકી, કારણ કે આધાર સમાન છે, એટલે કે 5 એમ માઇનસ કૌંસમાં માઇનસ 3 એને બરાબર શું આવશે? 5ની 5 ઘાત. હવે તમે જુઓ માઇનસ માઇનસ પ્લસ કરો તો 5 ઉપર એમ પ્લસ 3 બરાબર 5ની 5 ઘાત. હવે ઇક્વલમાં તમે સામસામે 5 આવે છે તો એ ઓટોમેટિક શું થઈ જશે? સામસામે ઉડી જશે. તો આપણી પાસે શું વધશે? એમ પ્લસ 3 ઇક્વલ જે આની ઘાત છે એ 5. હવે આપણે નિયમ મુજબ એમ અહીંયા જ રાખીએ છીએ ડાબી બાજુ, અને જમણી બાજુ 3ને લઈ જઈએ તો એ પ્લસ 3 કેવા થઈ જશે? માઇનસ. એટલે કે એમ બરાબર 5 માઇનસ 3, તો એમ બરાબર 2. તો આ રીતે એમની જગ્યાએ શું હોય? 2 હોય. તો આ એનો જવાબ આપણે મળી ગયો. હવે આપણે જોઈએ દાખલા નંબર 6. એકદમ સરળ દાખલા છે, તમે જાતે કરશો તો તમને મજા આવશે અને ફટાફટ કરી પણ શકશો. કિંમત શોધો. એની અંદર છગડિયા કૌંસમાં 1ના છેદમાં 3, આખા કૌંસની ઉપર માઇનસ 1 ઘાત, માઇનસ 1ના છેદમાં 4, નાના કૌંસમાં માઇનસ 1 ઘાત અને છગડિયા કૌંસ ઉપર પાછી માઇનસ 1 ઘાત. આમાં એક વસ્તુ આપણે ધ્યાન રાખવી પડે કે ઉતાવળથી નહીં, આ દાખલા આપણે ધીમે ધીમે અને સ્ટેપ ટુ સ્ટેપ જઈશું તો આપણી ક્યાંય પણ વચ્ચે માઇનસ પ્લસમાં ભૂલ આવે નહીં, કારણ કે નિયમ મુજબ જે આપણે માઇનસ પ્લસના છે ગણતરી એ કરવી અતિ આવશ્યક છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે માઇનસ ઘાત હોવાથી આપણે શું કરવું પડશે? 3ને ઉપર લઈ જશું, 1ને નીચે, વચ્ચે માઇનસની નિશાની છે. આમાં પણ એ જ રીતે 4 ઉપર અને 1 નીચે, એટલે આ રીતે આપણે માઇનસ 1ની ઘાત દૂર કરતા આ પદ આપણને મળ્યું. પણ માઇનસ 1 જે અહીંયા છગડીયા કૌંસ ઉપર છે એને આપણે જેમ છે તેમનું તેમ રાખ્યું. હવે આપણે 3 ઓછા 4, 1ની કોઈ જરૂર રહેતી નથી, માઇનસ 1, તો 3માંથી 4 નહીં પણ 4માંથી 3 જશે તો માઇનસ 1 વધશે અને ઉપર માઇનસ 1. હવે માઇનસ 1ની ઘાતને દૂર કરવી હોય તો આપણે 1ના છેદમાં માઇનસ 1 એવું લેવું પડે. હવે 1ના છેદમાં માઇનસ 1 એટલે કે પ્લસ માઇનસ માઇનસ, તો જવાબ શું મળશે? માઇનસ 1. આ એનો ફાઇનલ જવાબ આવે. હવે આપણે જોઈએ દાખલા નંબર 7. બધાના એક એક દાખલા કરીએ છીએ, બાકીના દાખલા તમે કરશો. 7માં તમે જુઓ છો સાદું રૂપ આપો, એમાં રકમ છે 25 ગુણ્યા ટી ઘાત છે માઇનસ 4 છેદમાં 5 માઇનસ 3 ગુણ્યા 10 ગુણ્યા ટી માઇનસ 8. ત્યાં t does not equal 0 એટલે કે ટી બરાબર 0 નથી. તો આ રીતે આપણે આગળ જોઈએ તો 5નો 25 એટલે શું? 25 તમે નીચે જુઓ છો કે 5 છે, તો 25નું કનેક્શન ખરું એની સાથે? તો કે હા, પચું પચું 25 થઈ શકે, એટલે કે 5નો વર્ગ એ 25 જ કહેવાય. તો આપણે 25ને બદલે હવે શું લખીશું? 5નો વર્ગ ગુણ્યા ટી માઇનસ 4. અહીંયા 5 માઇનસ 3 અને અહીંયા 10, 10માં પણ 5 સમાયેલા છે, માટે 5 દુ 10 કરીએ છીએ આપણે, આ રીતે લઈએ છીએ અને ટી માઇનસ 8. હવે આપણે જે સરખા આધાર છે એને સાથે લઈએ છીએ, તો 5નો વર્ગ ગુણ્યા ટી માઇનસ 4 અને ટી 8 છે, અહીંયા માઇનસ છે, એને ઉપર લઈ જાઓ તો એ કેવા થઈ જશે? પ્લસ, એટલે કે ટીની 8 ઘાત. અને અહીંયા તમે જુઓ છો 5ની માઇનસ 3 ઘાત છે, એમાં આપણે શું કરીએ છીએ? બાજુમાં એક 5 હતા એને આપણે પ્લસ કરી નાખ્યા, કારણ કે ગુણાકારમાં શું થાય? ઘાતાંકનો સરવાળો, તો માઇનસ 3 વત્તા 1 ગુણ્યા 2, બરાબર છે ને? આ આપણે 2 આપેલા જ છે, એટલે બેનો કોઈ એનો જોડીદાર નથી, માટે એને એમ જ રાખ્યા છે. હવે આપણે આગળનું સ્ટેપ જોઈએ, જેની અંદર તમે જુઓ છો કે ઉપર 2 છે, નીચે માઇનસ 3 છે, તો 5નો વર્ગ ગુણ્યા ટી, કારણ કે પ્લસ અહીંયા તમે ઘાતાંકનો માઇનસ 4 અને પ્લસ 8, તો માઇનસ પ્લસ માઇનસ, તો 8માંથી 4 જાય તો કેટલા વધે? 4. તો અહીંયા આપણે 5નો વર્ગ છે અને અહીંયા 3માંથી 1 જાય 2 કર્યા છે, એટલે કે માઇનસ 2 છે ગુણ્યા 2, તો અહીંયા આપણી પાસે 9 સ્ટેપ મળશે. 5નો વર્ગ ગુણ્યા 5નો વર્ગ, કારણ કે અહીંયા -2 છે એને પ્લસ કરવા માટે આપણે ઉપર લઈ લીધા છે અંશમાં, એટલે કે 5નો વર્ગ આ જે છે એ જ, નીચેનો 5નો વર્ગ આપણે ઉપર લીધો અને ટીની જે 4 ઘાત છે એ એમ જ રાખી છે અને 2 તો ઓલરેડી છેદમાં છે જ, કારણ કે એનો કોઈ જોડીદાર નથી. હવે આપણે આ બધાનો ગુણાકાર કરતા 5નો વર્ગ એટલે 25, 5નો વર્ગ એટલે 25, 25 ગુણ્યા 25 કેટલા થાય? 625. તો 625 ટીની 4 ઘાત છેદમાં 2. It is the final answer. બરાબર છે? થોડુંક ધ્યાન રાખીએ અને આપણે એક એક સ્ટેપ લઈએ તો આપણે એકદમ સરળ થઈ જાય.